જમતો જમતો કયું ને તમારી વાત સાંભળતો હતો સફરની. પેલા મારી વાત કરી ને કરણની કરીને તારી કરીને મમ્મી મૂંઝાણી, મમ્મી કે મારું તો કોઈ કહેતા જ ના.
મારું કીધું કિરણ વખાણ કઈ.
હા, એ તો પછી એ તો હું આવ્યો ને પછી ધીરે ધીરે કીધું મમ્મી મૂંઝાણી.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં ને? જો અમારે શિવન જવાનું ટાણું થઈ ગયું ને તેના કાકા મૂકવા જઈશ. કાકા રે એ જવાનું તો નક્કી કરી લીધું કે એના ભેરું જવાનું, પણ આવવાનું એ પાકું કરી આવી કે તમે તેડી જાહો ને. હા, કે પરેશભાઈ તેડી જાય અટાણે તું હાલી કે બાય બાય.
એ.
ને દાદા જરીક વેલેરા નીકળી ગયા. એને છે ને એના બાઇકમાં સ્લેપનું જરીક કામ કરાવવાનું હતું. સ્લેપ ટૂંકમાં નતો લાગતો, બે દી થયા. એ એ ગયા બાઇકમાં કામ કરાવવા. તો મમ્મી છે ને જો આકડી નિરણ વાટીને આવતા રહ્યા, ઓલી ઉપલી નિરણ હજી હાલે છે. મમ્મીને કહું આ હવે તો હું ખવડાવવા જેવી થઈ ગઈ. તો મમ્મી કે આ ખવડાવીશું ને તો એટલે કે નહીં ખાય, પેલા કે પૂરી કરી દઈએ પછી ક્યાં ખવડાવીશું. આ આવું જ છે હો. હાલે હાલે તુલસી.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મજામાં ને? મોજે મોજ ને રોજે રોજ. જો કામ કરવા વર્ગી જાય.
આગળ હાલો, બોલવા ચાલુ જ રાખો કેમેરો તમારા.
હું ચાલુ રાખીશું.
પેલા તો સૌથી પેલા તો મમ્મી તમને કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
કેવા માટે?
કે હું તને પૂછું કે કેવા માટે?
મેં કોંગ્રેચ્યુલેશન્સ કીધું ને તમે thank you કીધું. હા, આપણી ચેનલમાં બસો કે કમ્પ્લીટ થઈ ગયા.
હા, એ વાત સાચી હો એની.
બે લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા એટલે હું તમને કોંગ્રેચ્યુલેશન્સ દઉં, તમે મને હામાં દ્યો, યુટ્યુબ ફેમિલી આપણે દે એમ હામ હામાં બધાય
હા હા બે હા બધા તમે અમને ખૂબ ખૂબ એટલો સાથ દીધો ને એ બસ તમારા પત્ની એટલો આભાર.
ગમે અહીં હું તો પૂગ્યા ને આવો સાથ દેતા રહેજો.
અહીં સુધી અમે પૂગ્યા. દેતા રહેજો ને અમે બનાવતા રહેશું વિડિયા.
તો છે ને આપણે અહીંયાથી ચાલુ કર્યું ને યુટ્યુબ, તો અહીંયાથી અટાણા સુધીનો સફર કેવો રહ્યો ને એ અટાણે વાતું કરશું ને તો આમ કલાક નીકળી જાહે. એટલે અટાણે કામ બામ બધું પતાવી લઈ પછી રોંઢે આરામથી બેહી ને તો અહીંયાથી અટાણા સુધી જા અમારા નવા મહેમાન લે તમે પૂગી આવ્યા. હાલે હટ.
નવું આવ્યું જો.
નવું હાલ ભાગ. ઈ પછી આપણે બધી વાતો કરશું નિરાયતે. આપણે જીરો સબસ્ક્રાઈબરથી માંડી ને અટાણા સુધીનો અમારો સફર કેવો રહ્યો, હું હું બધું ચાલુ કર્યું ત્યાં કેવું હતું, અટાણે કેટલું બદલાઈ ગયું, બધું આપણે પછી વાત કરશું નિરાયતે. અટાણે છે કામ કરવા માંડીએ. એટલે જીરો સબસ્ક્રાઈબરથી માંડીને અટાણે આપણે બસો કે એટલે કે બે લાખ કમ્પ્લીટ કરી લીધા ને ત્રણ વર્ષ પૂરા થયા. આપણે યુટ્યુબ ચાલુ કર્યું એને ચોથું વર્ષ બેઠું છે. ત્રણ વર્ષમાં બે લાખ કમ્પ્લીટ કર્યા. એટલે પછી નિરાયતે આપણે વાત કરશું. અટાણે મમ્મી નેવરા નથી, એના કામમાં છે, હું મારા કામમાં છે, એટલે બપોરે નિરાયતે રોંઢે વાત કરશું.
ટીચર કેમ છો? મજામાં છે. હું છું એટલે આઈ ગઈ.
આવી ગઈ.
પછી દવા દુધા પી જા.
નાઈ નાઈ કરીને નવા કપડાં પહેરી લીધા.
દાદા કોઈને
હા, કે આઈ પતા
આ દીવ આતી.
લીલું આંટીએ. વાહ, કે તો પાછી કે
તું દીવ આતી.
આજ તો સીવું કે મારે આજ કપડાં પહેરવાની.
હા,
એમ જ સવારની કહીને ગઈ હતી, સવારની આવી તું સેટીએ રાખીને ગઈ હતી ને આ કપડાં, તું કે મારે ઈ જ પહેરવા ઈ જ પહેરવાથી આવીને પછી કે હાલો નાઈને કરીને પહેરાવતી ને ક્યાં ઊભી થાજો યાર, નીચે આવજો. હા, તો કહેજો કે શિવના કપડાં કેવા લાગે, કોમેન્ટ કરજો કે.
એ જો નાની
મ્યાઉ મ્યાઉ. હા, આ તો મ્યાઉ મ્યાઉ છે. હા,
એના પગ.
એના પગ ને એની આંખું ને પૂંછડી.
પછી
તો હવે હોઈ જાઉં ને.
હા.
સાડા પાંચ વાગી ગયા ને જે પ્રમાણે આપણે કીધું હતું કે આપણે બે લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા, એના વિશે થોડીક આપણે વાત કરવાની છે કે કેવું રહ્યું અમારું સફર. તો ભાવેશભાઈ ખાઈને આ બાજુ આવજો, એ ખાઈ છે આગળ જ આવ્યા ને ભાવેશભાઈ ખાઈ છે, એને કહું ખાઈને બે શબ્દ આવજો બોલવા. પેલા તો મમ્મીને આપણે કહીએ, મમ્મી તમને કેવું લાગે?
બસ ખૂબ ખૂબ જ આનંદ થયો ને મજા આવી કે બસ આપણે આ એટલો સમય ક્યાં વયો ગયો કઈ ખબર ન પડી. આપણે બે કેટલા ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષ કેમ નીકળી ગયા કઈ ખબર ન પડી જોત જોતમાં.
ત્રણ વર્ષ ત્રણ વર્ષ પૂરા થઈને ચોથું બે. તમને એમ લાગ્યું હતું કઈ કે આપણે એક ચેનલ ખોલશું ને તમા આપણી એટલી ઓળખાણ થાહે ને એટલા બધા આપણે ઓળખીએ ને?
એટલે ના, કોઈ દી કોઈ દી સપનામાંય નહોતું જોયું કે આવું આપણે એટલા આગળ આવી જાહું ને આપણે હવે વિડીયો ઉતારશું ને આપણા એટલા માણસો આપણે બધી સબસ્ક્રાઈબર આપણે એટલા વખાણ કરશે, એવું કોઈ દી હતું નહીં આપણે એવું. અને ગમે ત્યાં આપણે નીકળીએ એટલે આપણા સબસ્ક્રાઈબર જડે જડે ને જડે જ.
એટલે તમે તમારામાં કેટલો બદલાવ આવ્યો છો? તમે પેલા તો બોલતા ઓછું ને વિડીયોમાં હરમય આવતી થોડીક બોલતા, પણ હવે આ એક કામ થઈ ગયું.
હા, શરમ એ આવતી. હા, હવે આમ બે ફિકરથી બોલી લઈએ.
તો એવું છે. તો છે ને અમારે જઈએ અમે ચાલુ નતું કર્યું ને યુટ્યુબ, કેટલા અમારા લગ્નને પાંચ વર્ષ થયા ને અમે લગ્નના બે વર્ષ પછી આ કર્યું, એટલે શિવું કેટલા હતી, હવા વર્ષની હતી. મારા ભાઈના લગ્ન થયા ને વિરમભાઈના, તો અહીંયા અગિયાર મહિનાની શિવું હતી. વર્ષ.
મારું નામ દે ને એમ કે.
હા ઓય શિવું, હા તો શિવું છે ને આપણી ભાઈના મારા ભાઈના લગ્નમાં છે ને અગિયાર મહિનાની હતી ને એ પછી બે મહિને ચાલુ કર્યું એટલે એક વર્ષ ને એક મહિના જેવું હતું તહીંથી ચાલુ કર્યું. તો પેલી વાત થઈ કે શિવુની એટલી યાદી આમાં જોડાઈ ગયેલ છે કે શિવું એવડી કરતી હાવ ટાણ્યું, તહીંથી આપણે આમાં પેલાના વિડીયો જોઈ અહીંયાથી જ કે બેઠી બેઠી વાતો કરે.
હા, ટાયું હતી.
અહીંયા ને તો થોડીક વાર અહીંયા આવતી રહે ને પેલા તો અહીંયા ચંપલ તે ઈ બધી યાદી જોડાઈ ગયેલ છે ને આપણે બધી પેલાની આમાં યાદી આપણે બધાયની જોડાઈ ગયેલ છે. તો પેલા તો છે ને મને તો કઈ બોલતા આવડતું નહીં. કરણે કીધું ઈ કે ચાલુ મને કે યુટ્યુબ કરીએ કઈએ, અમારા લગ્ન થયા ઈ ટાઈમમાં, પણ મને કઈ યુટ્યુબ વિશે ખબર જ ન પડતી. મેં કીધું ના હો મને હરમ આવે ને એમાં હું બોલવું ને એવું કે મને કઈ આવડે નહીં, હું
આપણે યુટ્યુબ શું હતું એ કઈ જાણતા જ નહોતા.
એ કઈ જાણતા જ નતા. એટલે પછી ધીરે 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 આ બધીના વિડીયા ને આપણે જોતા હોય તે પછી તોય અમારા લગ્ન બે વર્ષ નીકળી ગયા ને તઈએ કરણ કીધું મને કે હોય કે ચાલુ કરાય કરાય. પછી ના ના હું કાલો કરણ કહીશ તો હું આપણે સાથ દઈએ જીવું આવડે એવું. એટલે એમ કરતા કરતા ચાલુ કર્યું. ત્યાં તો અમારે કરણને નોકરીએ જવાનું થયું. ઓર્ડર તો જો કે આનો જન્મ થયો ને તઈએ જ આવી ગયો. તો એક બાજુ ઘરમાં લક્ષ્મીજી આવ્યા ને એક બાજુ અમારે કરણ નોકરીનો ઓર્ડર આવ્યો હતો. પણ પછી એને જવાનું થઈ ગયો ટાઈમ નોકરીએ, એટલે લગભગ કેટલા ચારક મહિના, બે ચાર મહિના તો હતા ઈ રેગ્યુલર વિડીયોમાં. પણ પેલા અમે ઉતારતા એકાત્રા એકાત્રા ઉતારતા, કેમ કે એડિટિંગ ને કઈ આવડે નહીં, એટલે એક દી ઉતારીએ બીજા દી એડિટિંગ કરીએ ને એવું કરતા. એટલે પછી એમ કરતા કરતા બે મહિના જેવું થયું કે એકાત્રા ઉતાર્યા ને એકાત્રા વિડીયો મૂકતા. ને તોય હારો અમારે સાથ કે અમારે મોનિટાઈઝ બે મહિના પૂરા નતા લાગ્યા, અમારે દોઢ મહિના જેવું થયું ને તા મોનિટાઈઝ થઈ ગયું. ચાલીસ પિસ્તાલીસ દિવસ થયા ને તા અમારે છે ને મોનિટાઈઝ થઈ ગયું ચેનલ. એટલે ચાર હજાર કલાક વોચ ટાઈમ ને આપણે એક હજાર સબસ્ક્રાઈબરની માથે થઈ ગયા, એટલે અમારે મોનિટાઈઝ થઈ ગયું. એકાત્રા વિડીયો મૂકતા તોય એટલે માણસને ગમતું, એટલે આપણા વિડીયોમાં જોવાનું ગમે એટલે ટકી રહી, એટલે વોચ ટાઈમ ને બધું અમે કમ્પ્લીટ કરી લીધું, તો એ અમારે સારું.
તો હા હા,
ને પછી હા ટૂંક સમયમાં થઈ ગયું.
થોડા ટાઈમમાં થઈ ગયું બધું.
તો પછી કરણ નોકરીએ જવાનું થયું એટલે બે મહિના પાછું બંધ રહ્યું યુટ્યુબ.
હા, મૂકી દઈએ.
પછી એમ થયું કે આ મૂકી દઈએ, કેમ કે છે ને પછી તો એમ થાય ને કે એક બાજુ અહીંયા વૈયા ગયા અને મને તો કઈ હજી આવડતું નહીં ને ભાવેશભાઈ ને અમે તમને બધાને ખબર જ છે પેલા વિડીયો જોઈએ ને કે ઉતારતા આમાં જીવું આવડે એવું. પછી ભાવેશભાઈ એડિટિંગ કરતા. પછી કરણ કે મને કે ધીરે ધીરે શીખી જવાય કે અત્યારે તો કે ભાવેશ કે ઘરે હોય તી કે બધું કરી દે કે પછી કે નોકરીએ કે ચડી જાય ને કાં પછી કે આપણે કઈ ધંધો નવો માંડીએ ને તેમાં બિઝી થઈ જાહે, તો એ કે મને કે શું કરશું ઈ કે. તો વળી પછી ધીમે ધીમે ભાવેશભાઈ શીખડાવ્યું એડિટિંગ. પછી કરણ આવે તો ઈ શીખડાવે, ભાઈને ઘેર જાવ તો જીતભાઈ શીખડાવે, વિરમભાઈ મોડું ચાલુ કર્યું, એને તો હજી વરાદી જ ચાલુ કર્યું. તો એમ કરતા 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 ધક્કા ગાડી ધક્કા ગાડી હાલી હાલી છે ને.
વિરમને વરસ થઈ ગયું.
હા હા, હવા વરસ થઈ ગયું, શિવન બર્થડે માથે વરસતા થઈ ગયું ચાલુ કર્યું.
હા હા
તી એટલે જ કઈ ટાણું છે તો વાર લાગે.
હા, ટાઈમ જતા વાર નો લાગે.
એટલે એમ કરતા કરતા હાયલું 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 તે લગભગ યુટ્યુબ ચાલુ કર્યું અને વરહક દી થયું ને તા તો છે ને બધું પછી ફાવી ગયું ને. ઈ પછી ભાવેશભાઈએ કીધું ત્યાં સુધી આપણે લોંગ જ ઉતારતા, શોર્ટ તો શું કહેવાય ખબર જ ના પડતી.
ખબર. હા હા.
પછી ભાવેશભાઈએ કીધું ઈ કે આપણે ઈ કે છે ને શોર્ટ વિડીયો ઈ કે ચાલુ કરીએ ઈ કે, તો ઈ કે શોર્ટ વિડીયો અટાણ માણસને બહુ ગમે છે ઈ કે જોવા. પછી વિચાર્યું કેની ઉપર કરશું, તો કે તમે થાહું હોવી કે કોમેડી કે આપણે ઈ કે કાયમ સ્ક્રિપ્ટ કે તૈયાર કરવી પડે, પણ ઈ કે આપણે ઉતારીએ તો ઈ કે. તો પછી એ આઈડિયો છે ને ભાવેશભાઈનો હતો ને એના લીધે જ આપણે અટાણે એટલા આગળ આવ્યા ને આપણે બે લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા ને કે શોર્ટ વિડીયો ન ઉતારીએ તો ના થાય.
હમ.
એટલે ભાવેશભાઈ કીધું ને પછી એ ધીમે ધીમે ચાલુ કર્યું. ઈએ જો કે પેલા કાયમ ન ઉતારતા, ઈએ પેલા ધીરે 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 ચાલુ કર્યા, પછી રેગ્યુલર હવે કાયમ લોગ કાયમ શોર્ટ ગમે એમ કરીને ઉતારીએ. એટલે એમ કરતા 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 અમારે છે ને ત્રણ વર્ષ નીકળી ગયા ને આજ બે લાખ સબસ્ક્રાઈબર. કરણ ગયા તેથી હાંજે બાર વાગે કમ્પ્લીટ થયા. એટલે મેં કરણ કીધું, મેં કીધું આજ હું કે તમે વયા ગયા, એ ગયા ને તે દોઢસો એકસો ચાલીસ દોઢસો જેવા ઘટતા હતા. કરણને કહું આજ થઈ જાય, મને કે આજે કે રાતે જ જોજે થઈ જાય. તાતા એ બાર વાગે રાતે થઈ ગયા, કેમ કે તે દિવસે ને લાઇટ નથી હું મોડે સુધી જાગતી હતી એટલે પછી એમ થઈ ગયા. તો પછી હવે કરણને કહું, હવે મને કે હું કે તમારે કે કાંઈ કે કરવું તો, મેં કીધું હજી કાલ તમે હું કાલે જાઓ તો હું અમને હું વાહે થયો કે મજા ન, તમે દિવાળી પર રાખો તો એક મહિનો લેટ જી કરવું હોય નાનકડું પણ એક મહિનો લેટ હું કે દિવાળી ઉપર, પણ હું કે તમે આવો તો અહીંયા, હું કે તમે હોત તે દી થઈ ગયું હોત ને તો હું કંઈક કરત.
હા હા, એક મહિનો લે.
એટલે હવે ઈ આપણે બસો કે ની નાનકડી એવી પાર્ટી આ તે કઈ જી કે કે કાપશું તો ઈ દિવાળી ઉપર રાખશું, એટલે દિવાળી ને દિવાળી ને એટલે એ અમે બાકી રાખ્યું.
હા,
બાકી અમારે જો હું આઠ જ ભણેલી છે, એટલે મને તો છે ને કંઈ આવડતું જ નહીં, યુટ્યુબમાં કંઈ ખબર પડતી નહીં. એટલે ધીરે ધીરે કરણે, ભાવેશભાઈએ, જીતભાઈએ બધાએ શીખડાવ્યું ને ભાવેશભાઈ શોર્ટ વિડીયો ચાલુ કરાવ્યા ને એમ કરતા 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 અમારે અહીં સેટ જો ધીમે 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 પૂગી ગયા. ને ખાસ તો અમારા મમ્મીનો સપોર્ટ કે છે ને શોર્ટ વિડીયોનો ટાઈમ થાય ને એટલે એ કહે હાલો, એ કે ઉતારવો ને, ગમે એ કામ કરતા એ કામ મૂકી ને કહે કે હાલો ઉતારવો ને એ કે. એટલે ખાસ તો અમારે આખા ફેમિલીનો આમાં પૂરેપૂરો સપોર્ટ છે. ભાવેશભાઈ બરોબર આવે ને? અમારે ખાસ તો છે ને આખા ફેમિલીનો ફૂલ સપોર્ટ છે કે અમે અહીં સુધી પૂગ્યા. અમારા ભાવેશભાઈનો પૂરેપૂરો સપોર્ટ ને અમારા મમ્મીનો પૂરેપૂરો સપોર્ટ ને પપ્પા છે ને એને યુટ્યુબમાં ખબર ઓછી પડે, પણ હવે બધાય કહે ને
થોડી થોડી ખબર પડતી આ જાય છે હવે.
ચાલુ કર્યું તો કાંઈ ખબર ન પડતી. પપ્પા એમ કહેતા કે આમાં હું કે ટાઈમ બગાડો ને તમે ખોટી થાવી કે. પછી હવે બધાય જો કે હગાવાલા કે, પછી ગામમાં ગમે ત્યાં બધાય કે ઈ કે આમ હોય કે આમ ઈ કે. એટલે હવે પપ્પા કહે કે ના ના સાચું છે ઈ કે જે તમે કરો એ બરાબર છે.
બરાબર છે.
એટલે ગાયઠક ને હું પિયરમાં જાઉં ને તો પછી હવે તો હું જો કે ત્રણ ચાર દીમાં આવતી રહું, શું અહીંયા ફોન પર સામે આવતી રહે. પછી છે ને પપ્પા એમ કહે મમ્મીને ઈ કે તમે ઈ કે વિડીયો વિડીયો ન ઉતારવાના હોય ઈ કે.
તે તમારા વિડીયો ન ઉતારવાના હોય કે?
તો છે ને મમ્મી કે ઈ કે લોંગ થઈ કે મૂકે ઈ કે ખાલી શોર્ટ ઈ કે ખોટી થાય, પણ ઈ તો કે આવશે ને તો એ પાછા ચાલુ કરશું. એટલે પપ્પાને જે ખબર ના પડતી ને કે યુટ્યુબ શું કહેવાય, ઈ જ હવે પપ્પા એમ કહે કે કામ ખોટી કરાય એમ કહે. એટલે પછી મમ્મી કે વિડીયા ચાલુ જ હોય, આય હોય કે ગમે ત્યાં હોય કે વિડીયા તો ચાલુ જ હોય. ને હવે તો હું જાઉં તો જો કે બે બે વિડીયાનો આગો કરીને જાઉં એટલે લગભગ તો ગેપ ઓછો પડવા દઈએ જેમ બને એમ શોર્ટ વિડીયોમાં. એટલે એવું છે. ને હગા આપણા છે ને ઈ હવે જઈએ જઈએ તો એ બધું પૂછે ને આપણે હગાવને તો હજી મમ્મી આપણી આપણો વિડીયો જોવાનો ટાઈમ ઓછો હોય, પણ જે આ રેગ્યુલર આપણી યુટ્યુબ ફેમિલી છે ને ઈ આપણા રોજે રોજ વિડીયો જોવે ને એક દી ન જાય તો ગમે નહીં.
હા
ને જેટલી આજ આપણે અહીં તો અહીં બધા જોવે પણ વિદેશમાંથી એટલા લોકો જોવે ને ને આપણે એટલા જો મળવા આવે છે તો આપણે હગાથી હું તો એમ કહું કે વિશેષ ઈ કહેવાય કે ઈ આપણા માટે કેટલો ટાઈમ કાઢે છે.
હા, નકર વિદેશથી આપણે ઈ આપણે એનો કોઈ દી ઓળખતા ન હોય તો જે ખાસ આપણે ઈ મળવા માટે આવે.
તો વિદેશથી આવે, અહીંથી લોકો આવે, તો યુટ્યુબ ફેમિલીમાંથી એટલા અમને મળવા આવે કે આપણે હગાથી હું તો ઈ ગમે કોઈ આવે તો પૂછે કોણ હતા, હું એમ જ કહું કોમેન્ટમાં હગાથી હું કહું વિશેષ, કેમ કે હગાથી વિશેષ આપણા માટે કાયમ ટાઈમ કાઢે છે, આપણે મળવા આવે. અટાણે હગાવને જો ટાઈમ નથી હોતો, ખોટું હું આપણે ટાઈમ ન હોય એમ બીજાને ન હોય, પણ આ યુટ્યુબ ફેમિલી એટલો સપોર્ટ કરે ને કે કાયમ આપણે પાંચ વાગે એટલે વિડીયો જોવે, આપણે કોમેન્ટ કરે, આપણે મળવા આવે.
હા, બીજાને ન હોય.
ઘણા મળવાનું મન છે, બહુ જ નું મન છે આ ગામડાની મોજ માણવાની, પણ છે ને અવાતું ને બહુ આઘું પડી જાય. ને અમારે દીના દીદી નીતિનભાઈ જો બે વાર આવી ગયા, હમણાં જાન્યુઆરીમાં આવે એટલે હવે છે ને હું વાટે જ જોઉં છું. આના પછી મહિનામાં ટિકિટ બુકિંગ કરાવશે, પછી મને તારીખ કહે એટલે જાન્યુઆરીમાં એ આવશે, એટલે મારે રાહ જોવાની. પછી આપણે લીલુબેન બે વાર આવી ગયા લંડનથી, તો આજ શિવ એ જ કપડાં પહેર્યા છે
હા, એ જ પહેર્યા.
અહીંયા હોય.
ઈ છે ને.
સ્કૂલે જતી હતી કે આવીને હું આજ પહેરવાની છે, આવીને આજ પહેરવાની.
તો લીલુબેન છે ને,
હા,
હા,
લીલુ આંટી આપ્યા અહીંયા હજી આ બાજુ. Thank you Lilu aunty ને કે પેલા thank you aunty.
thank you.
તો એ લીલુબેન જો બે વાર આવી ગયા, પછી ઈ લગભગ એપ્રિલમાં આવે ને કઈ મે મહિનામાં, એનું તો કઈ નક્કી ના હોય, પણ આવે ને એટલે અમને મળવા આવે ખરી. ને હું છે ને ગમે એનો મેસેજ આવે ને તો કહું, મેં કીધું એવું નથી કે તમે જ હું ઘરે આવો, તમે તમારી લાઈફમાં બિઝી હોય તો તમે એટલામાં ક્યાંય હોય તો મને કેવું, અમે સામેથી આવીએ. તો લીલુબેન એમ કહે ઈ કે ના, ઈ કે કિરણબેન ઈ કે તમને ઈ કે કેટલો તમે ઈ કે ખોટી પો તમારે હોય કે આ તો કે અમે આવીએ ને તમે બધા ટાઈમ દ્યો ને ઈ કે ઈ બહુ કહેવાય. હું કઈ એવું કંઈ ન હોય, ટાઈમ તો નીકળી જાય. તો રિહાના દીદી હજી આવવાના છે પહેલી વાર, ઈ એ કહે છે એટલે ઈ આવવાના છે. તો ગમે ત્યાંથી ગમે મળવા આવતા હોય તો અમને બહુ હરખ થાય ને એટલામાં ક્યાંય હોય તો હું સામેથી કહું કે આપણે જઈએ મળવા. બે શબ્દ ભાવેશભાઈને બોલવા દે, હું પોરો લઉં જરા.
હું ઈ જ વાત જોતો, મેં કીધું આને કોક ટીવી રાખો, પાણી પાણી પીવરાવો.
આમાં આમાં ભાવેશભાઈ શું થાય ખબર છે, અમે ઓલું મીટઅપમાં જઈએ ને તો માઇકમાં બોલવા જઈએ ને તો એકાબીજા એમ કહે હું બોલવું,
હા, એટલે આપડે મગજ બ્લાઇન્ડ થઈ જાય, કઈ ખબર ન પડે હું બોલું. હું તા હું તા
પછી અમે પાછા એમાંય કહીએ કે અમને કઈ બોલતા નથી આવડતું, પણ એક જોઈએ ને તો અટાણે જો કે આ મોબાઈલમાં ઉતરે ને ઈ અટાણે તમે પબ્લિક જ છો, તો કહી દઈએ કે અમે આ સ્ટેજ ઉપર છે ને તમે પબ્લિક છો, તો છે ને બોલતા આવડતું હોય પણ અહીંયા છે ને બોલાતું ન હોય, પણ બોલા વિના ત્યાં કોઈ પૂગી નથી ગયા. એક આવડે
હું તા જમતો જમતો કઈ ને તમારી વાત સાંભળતો હતો સફરની. પેલા મારી વાત કરી ને કરણની કરીને તારી કરીને મમ્મી મૂંઝાણી, મમ્મી કે મારું તો કોઈ કહેતા જ ના.
મારું કીધું કિરણ વખાણ કઈ
હા, એ તો પછી એ તો હું આવ્યો ને પછી ધીરે ધીરે કીધું મમ્મી મૂંઝાણી. ઈ કે કઈ
મૂંઝાવાનું શું હોય?
કાંઈ મેળ નથી
મારો હાથ હાથ બેહી ગયો હમણાં, તાવ ના આવતો હતો ને એટલે અવાજ એવો આવશે ને. આપણે બે લાખ થઈ ગયા એ બરોબર. હમણાં પછી ઓલોય થઈ જાય ને ઇન્સ્ટાગ્રામમાં સો કે, હા સો કે થઈ જાય એટલે બધું ભેરું
ઇન્સ્ટાગ્રામમાં આપણે પંચાણું કે થઈ ગયા.
હા,
આ તો હા, તો હજી તમે ઇન્સ્ટામાં ફોલો ન કર્યું હોય ને એ ભૂલા વગર ફોલો કરી આવજો.
પાર્ટી જેવું કરી નાખું.
આપણે ઇન્સ્ટામાં આપણે આઈડી છે કરણ કિરણ ઝીરો ફાઈવ. તો બેયની છે ને દિવાળીમાંથી આપણે કેક કટિંગ એકારે કરી નાખીએ ને કરણ અહીં આવે તો ભાઈ ડબલ ખુશી થઈ જાય. અહીંયા તો અહીંયા
અહીંયા તા કેક ખાવી ને પછી તો અહીંયા
તો કેક કાપવી હોય તો આ બધાને કે અમે જલ્દી જલ્દી ફોલો કરી આવો.
બોલ.
હા,
હા.
તો કરણ આવે તો ફૂલ ફેમિલી અમે કરશું આનંદ, ને દિવાળીમાંથી ડબલ ખુશી આપણે થઈ જાહે, તો બેયની કે કે કાર્ય કપાઈ જાય.
હમણાં હજી તો દિવાળી ગઈ હતી તો આવી ગઈ પાછી.
હા, એમ તો હજી થાય કે હમણાં બધો તહેવાર જાય, એમાં અમે યુટ્યુબર ને તો આમાં કેમ દી જાય ને ને કેમ તહેવાર જાય ને કાંઈ ખબર ન
તો
ન પડે.
પડે. તો કહેવાનું તો હજી ઘણોય હજી મારે બાકી છે, પણ અમારે છે ને એ થોડીક વાત મીટિંગ જમાવી હતી, કાનોભાઈ બેઠા હતા, ભીખા બાપા બેઠા હતા ને પપ્પા બેઠા હતા, એટલે મમ્મીને કહું છે ને હું એની વાતો પૂરી થઈ જાય ને પછી આપણે હું આપણું સેટઅપ ગોઠવીએ.
I
શું
હા, હવે તારે કેક
હા.
બોલ ખબર? શું બોલ?
ખાવી નહીં, તારે કેક ખાવી નહીં.
આ આ એમ કેતો હતો કે સબસ્ક્રાઇબ કરી લેજો જલ્દી જલ્દી.
હે એમ કે
હા, હે.
હા પાછું પૂછ.
હા, પાછું બોલતો
હા બોલતા બોલતા બોલાવતા એને પાછું.
એમ પછી કઈ બોલે.
<laughs> જો
શિવ મીઠડી થાહે ને કઈ આપણે કેક ને કટિંગ કરવાની હોય ને તો અહીંયા તો ફૂલ મીઠડી થાહે. સબસ્ક્રાઇબ કરી લેજો જલ્દી જલ્દી.
હા,
ને આપણે જ્યાં બર્થડે જે ઉજવીએ ને પપ્પાનો ને જો ભાવેશભાઈનો તો એનો બર્થડે ને અમારી એનિવર્સરી આવે, એટલે અમે કાંઈ કરતા નથી, કેમ કે અમારા પછી પંદર દિવસ શિવુનો બર્થડે હોય, એટલે એની દાદી નાની ને શિવું એ ત્રણેયનો આયરે હોય, એટલે એનો એક આયરે ઉજવાઈ જાય ને પપ્પાનો છે ને અમે બે વર્ષથી ખોટું હું બે ત્રણ વર્ષથી લગભગ કેક કપાવીએ, નકર પપ્પા એને કોઈ દી કઈ ઓલું ન હોય. એટલે આ યુટ્યુબ ચાલુ કર્યું ને પછી તો ઘણો એટલે ઘણોય અમારા અમારામાંય બદલાવ આવી ગયો, અમારે રેહણી સહેણીમાંય બદલાવ આવી ગયો. ને મારી સ્પીડ બોલવાની તમે જો ને તો પેલાનો વિડીયો જો ને તો મને હરમ આવે એમ થાય કે ડિલીટ કરી નાખું. અટાણે સ્પીડ એટલી થઈ ગઈ ને કે મારે ઓછી સ્પીડ સ્લો કરવી હોય ને તોય મારાથી નથી થતી, એટલી બોલી વધી ગઈ. બોલો મારી સ્પીડ. બોલો મમ્મી કંઈક બે શબ્દ બોલો. હા લો.
ભાવેશ બોલ, ભાવેશ બોલ.
હવે તો ઘણું થઈ ગયું કે ને.
કરણ કરણ નથી અત્યારે, કરણ હોત ને બે લાખ પૂરા થયા હોત ને થોડીક વાત એના મોઢેથી આપણે સાંભળત, પણ ફૂલ સપોર્ટ છે મારી આખી ફેમિલીનો. ને એવું નથી, ઘણી આપણે કોમેન્ટનો સામનો કર્યો, બધા કહે ને કે આવી આવે આવી આવે, એ તમે મીટઅપમાં જઈએ તો એ વાત થાય બધાયને, અમારે એકની વાત નથી, બધાયને એમ થાય. પણ પછી શું કીધું આપણે મીટઅપમાં, આપણે ખજૂરભાઈ આવ્યા ત્યાં વાત થઈ હતી, પછી અર્જુનભાઈ મોઢવાડિયા હમણાં આપણા ધારાસભ્ય ત્યાં વાત થઈ કે જેની પાસે જેવું હોય એ લોકો એવું લખાણ કરે, એટલે એટલામાં સમજી જવાનું કે આપણે કોઈ આપણે કંઈ કહે કે આમ કરો તો એનામાં ભાઈ ઓલું છે ટેલેન્ટ કે તમે આમ આવું કરો એ અમે કહીએ. ને જે ખોટી કોમેન્ટો કરે છે ઈ એનામાં એવું હોય છે એટલે કે એવી કોમેન્ટ કરે, એટલે આપણે મરજી કે આપણે એમાંથી શું લેવું ને હું ઈ કે ન લેવું, હું જોતું હોય લેવાનું, બીજું ઈ કે સાઈડમાં રાખી દેવાનું, મગજમાં ઈ કે કાંઈ નહીં લેવાનું, ઈ કે આપણે આપણું કામ જ કરવાનું, કામ જ કરવાનું.
મૂકી દેવાનું કામ ચાલુ. હા,
એટલે અમે મીટઅપમાં જઈએ ને તો એકાબીજાનો એટલો સપોર્ટ મળે ને મળવા આપણે જઈએ ને તો એટલો બધું આપણે પ્રોત્સાહન મળે ને કે આપણે એમ થાય કે ના ના આવે આવું કંઈ હોય નહીં, આપણે જેમ છે ને એમ બધાયને.
એટલે મનમાં લેવાય નહીં એમ ને.
હા, કેમ કે હું તો જો પિયર જાઉં તો એવી કોમેન્ટો આવે, પછી કરણ મને હસતા હોય, મેં કીધું કરવા દ્યો, કરવા વાળાને કરવા દ્યો, હું કહું પણ હું કહું મારે હાહુને હહરાને અમારે કઈ વાંધો નથી, બીજાને શું વિચારું, મારે આને ભેરું રહેવું કે તમારે ભેરું રહેવું?
ભેગું રહેવું. હા, એટલે કોમર્સ નું ધ્યાન નહીં દેવાનું,
એટલે હવે બંધ જ કર્યું, ધ્યાન જ દેવાનું બંધ કરી દીધું મેં તો.
ધ્યાન નહીં દેવાનું.
જેને જી વાત આપણે મીટઅપમાં જેમ કે થઈ હતી કે આપણે જે જોતું હોય લેવાનું, બીજું સાઈડમાં રાખી દેવાનું, જેમ કે કંઈ એવું છે જ નહીં એમ કરીને સાઈડમાં રાખી દેવાનું, સ્ક્રોલ કરી દેવાનું, એટલે હાયલા રાખે ગાડી. હવે તમે બસ આવો ને આવો સાથ છે ને દેતા રહેજો. એટલે બે લાખ પૂરા થવામાં એટલી ખુશી થઈ, જેટલા આપણે જઈએ એક લાખ પૂરા થયા ને ભાઈ ખુશી થઈ હતી ને એવી જ પાછી આ ખુશી થઈ. ને હવે જલ્દી જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જાજો, કરતા જાજો. અમે કોમેડી વિડીયો ના ના હવે નથી કહેતા ને શોર્ટ વિડીયો એટલા આપણા હારા હાલે ને બધા, એટલે શોર્ટ વિડીયો બધાને બહુ ગમે છે.
હવે તો આપણે કેતા નથી નહીં સબસ્ક્રાઈબર. ઉઠમાં
એટલે હવે બસ ઈ જ અમારે કરવાનું છે.
ઓલે પગમાં.
મમ્મી મમ્મી અટાણે છે ને જાવું તું ખેતરમાં વાઢવા, નિરણ વાઢવાનું છે, ખડ વાઢવાનું બાકી છે.
ઓલા ઉથમું કર્યું
મમ્મી કે પેલા વિડીયોનું કરી લઈ જાય કે પછી હું કરી, એટલે હવે ખેતરનું કામ ઈ કરી લઈ, હું અહીંયા ડાવરું છે એ થોડુંક કરી લઉં, પછી વિડીયો અહીં ટાઈમ રહે તો અહીં ઉતારશું, નકર વાં ઉતારશું. હવે તો શોર્ટ વિડીયો એવા થોડાક અમે લાંબા બનાવવાની કોશિશ કરીએ ને વધારે તમને હસાવવાની કોશિશ કરી.
જો અંદર વળી ગયું. હવે પછી તને પહેરાવી દે.
શોર્ટ વિડીયોમાં સૌથી વધારે મમ્મીનું કામ વધારે ગમે બધાયને.
હાલ હમણાં પેલા મમ્મીનું કામ એમ કે એમાં એવું છે ને ભાવેશભાઈ કે એટલી ઉંમરે મમ્મી એવી એક્ટિંગ કરે ને એટલે બધાને બહુ ગમે કે એટલી ઉંમરે તમે એટલું કરો એ બહુ કહેવાય. એક બાજુ તો કામ, એક બાજુ લોંગ વિડીયો, એક
ફેરમાં હાલે
હા,
બાજુ શોર્ટ વિડીયો, એટલે
હવે પછી આપણે કાયમ ને રૂટીન થઈ ગયું કે ભાઈ આ કામ કરવાનું જ છે, તે આપણે ટાઈમ કાઢવો જ પડે ને.
બસ હવે એક જ એમ ઈચ્છા છે ને કે મારી દેરાણી આવી જાય ને એ તો ફૂલ ફેમિલી, અમારી આખી ફેમિલી થઈ જાય તો
પછી એને લગાડી દેવી એમાં <laughs> ધંધે. હા,
એટલે આમ વાટ જ જોઈએ છે. એટલે ફૂલ ફેમિલી આપણે થઈ જાય ને તો હજી બસ એક દેરાણી આવી જાય ને એવી ઈચ્છા છે તમારી ને અમારી બધાયની. તો ઘણું ભૂલાતું હશે હજી બોલવાનું, ઘણું બોલાઈ ગયું હશે, નહીં બોલવાનું ઈ તો <laughs> એવું આયલા રાખે અમારે. તો અમે એને કોઈ દી આમ ટૂંકમાં વિચાર્યું નતું. જીતભાઈ મારો છે ને એની સૌથી પેલા યુટ્યુબ ચાલુ કર્યું, કરણે પછી ચાલુ કર્યું. આપણે કરણ ભણતા ને તો અહીંયા એની વિડીયો ઘણાય મૂક્યા હતા, એની ચેનલ અલગ છે આપણે.
નોલેજ વિથ કરણ ઈ તો હવે બંધ કરે, એ મીન્સ કે હવે વીડિયો નથી મૂકતો.
હા, ઈ હા, એ ભણતા ને તો અહીંયા એમાં નોલેજના વીડિયો મૂકતા, એમાં એને ચાલીસ હજાર જેટલા સબસ્ક્રાઈબર હતા ને હવે પછી નોકરીએ ચડી ગયા. એટલે પછી અમે જઈએ આ ચેનલ ખોલ્યું ને તો અહીંયા કોઈ દી વિચાર્યું નતું કે એટલે પૂછશું, પણ તમારો સારો સપોર્ટ મળ્યો ને અમે મહેનત બહુ કરીએ એટલે મહેનત પ્રમાણે તમે હામાં સપોર્ટ કરો છો એટલે અહીં પૂગ્યા ને બહુ બદલાવ અમારામાં આવી ગયો કે વિચાર્યું નતું એવું. આઠ ચોપડી ભણેલી છે ને અટાણે એડિટ કરતા આવડે, કોમેન્ટના જવાબ દેતા આવડે ને વિડીયો ઉતારતા આવડે, નકર ફોન હાથમાં પકડતાય ન આવડતું, કરણ પકડતા તો બોલતાય ન આવડતું ને એના સામું જોઈને ઊભું ન હું ઉતાર એવું થતું. એટલે એવું છે. હવે કઈ કેવા માંગો?
ઘણો એવો તમારો ખૂબ ખૂબ આભાર, જય માતાજી. હવે હું ને શિવું ને રમીએ કે ને.
તમે રમો, તમે તમારી કાકો દીકરી ડ્યુટી સંભાળો, તમે ખેતરની સંભાળો ને હું આઈની સંભાળ લઉં, એટલા કામ કરવાની.
હવે હું મારું કામ કરવા જાઉં.